નમસ્કાર મિત્રો, KD SONAGARA YouTube ચેનલમાં આપના બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશિપ પરીક્ષા વિશે. તો આ પરીક્ષા કોણ આપી શકે છે, ત્યારબાદ કયા ધોરણોમાં કેટલા રૂપિયાની સહાય મળે છે, ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ છે, કઈ વેબસાઇટ પરથી ફોર્મ ભરાય છે, કે કેટલી ફી છે, પરીક્ષાની ફી કેટલી છે, ઓકે, ત્યારબાદ એક્ઝામ ક્યારે લેવામાં આવશે અને સિલેબસ શું છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં મેળવવાના છે. સૌપ્રથમ તો મિત્રો, જે પણ વ્યક્તિ સરકારી અથવા તો અનુદાનિત શાળાઓમાં સળંગ ધોરણ 1 થી 8 પૂર્ણ કરેલું હોય અથવા તો જે RTE act 2009 અંતર્ગત કોઈ પણ પ્રાઇવેટ અથવા ખાનગી શાળાની અંદર ધોરણ 1 થી 8 પૂર્ણ કરેલા હોય અથવા તો ચાલુ હોય તેવા તમામ વિદ્યાર્થી આમાં ફોર્મ ભરી શકે છે. મિત્રો, ફોર્મ ભરવા માટે તમે જે તારીખ છે 29/1/2024થી લઈ અને 9/2/2024 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો ધોરણ વાઇઝ કેટલા રૂપિયાની સહાય મળે છે. ધારો કે તમે કોઈ પણ સ્વનિર્ભર શાળાઓની અંદર જો એડમિશન લેશો તો તમને કેટલા રૂપિયા સહાય મળશે અને જો સરકારી અથવા તો અનુદાનિત જે શાળાની અંદર એડમિશન લેશો તો કેટલા રૂપિયાની સહાય મળશે. તો સૌપ્રથમ આપણે સ્વનિર્ભર શાળાની અંદર એડમિશન લ્યો, ધારો કે 9, 10, 11 અને 12 કોઈ પણ ખાનગી શાળાની અંદર અથવા તો સ્વનિર્ભર શાળાની અંદર એડમિશન લ્યો તો ધોરણ 9 અને 10માં, ધોરણ 9 અને 10માં વાર્ષિક 22,000 રૂપિયા અને 11 અને 12માં વાર્ષિક 25,000 રૂપિયા. એવી રીતે સરકારી અથવા તો અનુદાનિત શાળાઓ હોય છે તો તેમાં ધોરણ 9 અને 10માં 6,000 રૂપિયા અને ધોરણ 11 અને 12માં 7,000 રૂપિયાની સહાય જે છે તે આપવામાં આવે છે. હવે મિત્રો, આપણે વાત કરીશું પરીક્ષાની ફી કેટલી છે. તો મિત્રો, આમાં કોઈ પણ પ્રકારની પરીક્ષાની ફી નથી, એટલે નિઃશુલ્ક છે. અને મિત્રો, આની પરીક્ષા ક્યારે લેવામાં આવશે? તો પરીક્ષા 30/3/2024ના રોજ લેવામાં આવશે. હવે મિત્રો, ડિટેલમાં આપણે જોઈએ તો કે આનો સિલેબસ શું છે તેના વિશે વાત કરીએ આગળ.
મિત્રો, હવે આપણે જોશી મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશિપ પરીક્ષા જે છે તેનો સિલેબસ શું છે. તો સૌપ્રથમ મિત્રો, આની જે એક્ઝામ છે MCQ આધારે પ્રશ્ન હશે, એટલે કે મલ્ટી ચોઇસ ક્વેશ્ચન્સ હશે. આનું જે પ્રશ્નપત્ર છે તે 120 ગુણનું રહેશે અને સમય 150 મિનિટ આપવામાં આવશે. આનું જે પેપર છે બંને ભાષામાં રહેશે, ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. ત્યારબાદ જોઈએ તો MAT એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી છે તેના 40 પ્રશ્નો અને 40 ગુણ રહેશે. SAT છે એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી છે તેના 80 પ્રશ્નો અને 80 ગુણ રહેશે, એટલે કે ટોટલ 150 મિનિટનો સમય અને 100 ગુણનું પેપર રહેશે. જે પણ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ છે તેઓને 30 મિનિટ જેટલો છે વધારે સમય આપવામાં આવશે. આમ મિત્રો જોઈએ તો MAT ડિટેલમાં જોઈએ તો MAT છે તેના 40 પ્રશ્નો છે અને 40 ગુણ છે. તેમાં જોઈએ તો એનાલોજી છે, ક્લાસિફિકેશન છે, નંબર સિરીઝ છે, પેટર્ન જે પેટર્ન છે, હિડન ફિગર છે, આવા અલગ અલગ જે ટોપિક છે તે કવર કરવામાં આવશે.
ત્યારબાદ જોઈએ તો એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી છે, તે ટોટલ 80 પ્રશ્નો અને 80 ગુણનું છે. તેમાં ધોરણ 8ના ગણિતના 20 ગુણ, વિજ્ઞાનના પણ 20 ગુણ, જે સામાજિક વિજ્ઞાન છે તેના 15 ગુણ, અંગ્રેજીના 10 ગુણ, ગુજરાતીના 10 ગુણ અને હિન્દીના 5 ગુણનો સમાવેશ કરવામાં આવેલો છે. ઓકે, તો આ રીતે તમારું જે પેપર જે છે તેનો સિલેબસ છે ખાસ. ત્યારબાદ મિત્રો, આગળ આપણે જોઈએ તો કઈ સાઇટ પરથી ફોર્મ ભરાય છે? મિત્રો, ફોર્મ ભરવા માટે સરકારી અથવા તો અનુદાનિત શાળાના જે પણ વિદ્યાર્થીઓ છે તેના માટેની જે સાઇટ છે scholarshipattendancegujarat.in જે સાઇટ છે તેના પરથી ભરી શકાય છે. ત્યારબાદ સ્વનિર્ભર અથવા તો ખાનગી શાળાઓ છે, એટલે કે આરટીઈ એક્ટ 2009 અંતર્ગત એડમિશન લીધેલા છે, તેવા તમામ વિદ્યાર્થીઓ acbexam.orgની જે વેબસાઇટ છે ત્યાંથી ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ઓકે મિત્રો, મને આશા છે કે આપણે વિડીયો પસંદ આવ્યો છે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. અને મિત્રો, હજુ સુધી જો આપણે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને બાજુમાં આવતા બેલ આઇકોન જે છે તેના પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓલ કરી દેશો, એટલે જ્યારે પણ કાંઈ પણ નવી અપડેટ આવે તમને મળતી રહે. મિત્રો, આપણી ચેનલ પરથી ગુજરાત સરકારની તમામ યોજનાઓ વિશે માહિતી મળતી રહેશે, અલગ અલગ એક્ઝામ મટીરિયલ, વિદ્યાર્થીઓ માટેની યોજના અને રાશનને લગતી જે પણ યોજનાઓ છે તેના વિશેની માહિતી મળતી રહેશે. મિત્રો, આપણા બધાનો ખૂબ ખૂબ આભાર. Thanks to video, have nice day.